સમાચારમાં આગળ વાત કરીશું. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જેમ જેમ દિવસો જતા વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે, લોકો પણ ગરમીથી શેકાઈ રહ્યા છે, ત્યારે કેન્દ્ર સરકારની રાજ્ય સરકારે વૃક્ષો વાવો પર્યાવરણ બચાવોના નારા સાથે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મેનેજર તેમજ સ્ટાફ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને દરેક વ્યક્તિ પોતે કે વૃક્ષ વાવી જતન કરે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. જેમાં જીવન જીવવા માટે ઓક્સિજનની જરૂર પડે છે, ત્યારે સૌએ સાથે મળી કાંકરેજ તાલુકામાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી.
આજે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એસબીઆઈ શિહોરી શાખા દ્વારા સરકારી હોસ્પિટલ શિહોરીમાં આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું. એમાં પીઆઈ સાહેબ મેહુલ કોટવાલ સાહેબ, અહીંના ડૉક્ટર સાહેબ તથા પાણી પુરવઠાના અધિકારી શ્રી, ટીપીઓ સાહેબ, મામલતદાર ઓફિસના સાહેબ, ટીડીઓ ઓફિસના સાહેબ તથા દરેક સરકારી કર્મચારીઓ જોડાણા હતા. તો ઉત્સાહભેર આપણે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી. સૌને એવી શુભકામનાઓ કે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક એક વૃક્ષ વાવે અને દેશમાં આપણે વૃક્ષોનું વાવેતર થાય, જેથી લોકોને શુદ્ધ ઓક્સિજન મળી રહે અને આપણો દેશ વધુમાં વધુ ગ્રીનરીવાળો બને.